નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આ ખેતર મકાઈમાં સમણા પણ આવી ગયા છે. હવે થોડાક દિવસમાં આવી જશે મકાઈનો ડોળો. આ ઉપર એક ફૂલ જ કહેવાય એક જાતનું, ઉપર આવે છે મકાઈનું. અને આ બાજુ છે એક, ઘણી જગ્યાએ આવી ગયા છે. આ છે, પછી આ બાજુ આવી ગયા છે. તો ચાલો, આ મોવડો બી હજુ આવ્યો નહીં, પડવાના બાકી છે મોવડા. આખા પાન ખડી જશે એના પછી પડશે. આ બાજુ બીજા મોવડા છે, અહીંયા છે એક આંબા છે, માળો છે અડધો. બીટુ કઈ આવેલી હે? હું કરવા આવેલી ખેતર? હું કા આવી ખેતર? ખેતર હું કા આવી? હું લેવા આવેલી ખેતર? પાણી છાંટવા? હા, કા પાણી છાંટવાનું હોય? સાપડે કઈ સાપડે? કઈ આવી સાપડે? ઘેર કહારે જવાનું? ઘેર કહારે જવાનું? હમણાં કોણ જવાનું? ના, આજે તેર નહીં જવાનું, ખેતર જ રહેવાનું હે. ખેતર જ રહેવાનું હે. રહેવાનું છે ને મેં રહેવાનું ને ખેતર. તને તે આઈને મેરી જવાની ખેતર જ રહેવાની કે નહીં ખેતર કહેજો. હું કા નહીં રહેવાની? પણ તને તેરી નહીં લઈ જવાનો મેં. તેર નહીં લઈ જવાનો ઘેર. એ તને તેર નહીં લઈ જવાનો ઘેર. ઘેર નહીં તે લીધ તમે. હે, મેં ઘેર નીચે લીધો તને. હું બેહી રહ્યો ને? હા, બેહી રે, બેહી રહે તો. હા, બેહી રે. હા, મેં ઘેર જવું કરો. ના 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 ના, તને નીચે લીધો. તે ના કીધું વળી બેહી રહેવાનું એમ કીધું, ત્યાં પછી નીચે લીધો. ના ના ના, હારું તો બેહી જાય એમ જ કેમ મેં તને એમ ઘેર નીચે લીધો, બરોબર? નહીં આવે ને કને? કેમ કેમ?
હાલા ગીરે બહાર છે, હાલા ગીરે બહાર છે ને ચૂપ. રડે ના તે, રડે તો હાંસુ ને તેલી જમે રડે તો તે નહીં લીજો જો આપા જાઓ, આપા જાઓ. રડે તો તે નહીં લીજવાનો. લ કવર કવર લે એનો મોણામાં ગલે તન તે નહીં લીજવાનો.
હમણાં નહીં જાવ આ તાર ભૂખી નહીં હા ફાટ.
અને કેરો ખાવા જીજો આંબે લા આંબે જો.
અમે જતા રહું.
લા આંબે કેરો ખાવા જીજો. હલો દેખાય કે નહીં આંબો? કાં દેખાય? હલો આંબો કાં દેખાય? દેખાય કે નહીં? હે હે એ દેખાય કે નહીં આંબો? હલો આયો આંબો જો એ દેખાય? હલો દેખાયો? હે આ જો એ હું ઠેલું પાછું તો રણા રણા.
તેલ જાવ, તેલ જાવ, તેલ જાવ ના. હાલા હવે આપણે કે બેટા કે રખા બેટા ના.
તેજા તો વીડિયો બનાવતે તે ડેંગે ડેંગે વાળો.
ડેંગે ડેંગે ડેંગે.
કોણ બનાવતે તો કોણ નાચતે તો કોણ કોણ નાચતે તો ડેંગે ડેંગે કોણ નાચતે તો કોણ કહે છે?
ડેંગે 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 ડેંગે.
કોણ નાચતે તો ડેંગે ડેંગે?
ડેંગે.
આ બાજુ ડેંગે ડેંગે હણે જાને હણે.
કરો, કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Super thank you, ધન્યવાદ. બોલે બાય તમારે. ટાટા.